ખંભાત તાલુકાના નાના કલોદરાની હાઇસ્કૂલ શ્રી ચંચલદીપ વિદ્યાવિહારમાં લોકશાહીનું અદભુત પ્રદર્શન. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. નાના કલોદરાની હાઇસ્કૂલ શ્રી ચંચલદીપ વિદ્યાવિહારમાં લોકશાહીનું અદભુત પ્રદર્શન, વિદ્યાર્થીઓને ચૂંટણી પંચની પ્રક્રિયાથી વાકેફ કરાયા. ખંભાત તાલુકાના નાના ગા કલોદરા ગામના હાઈસ્કૂલમાં શ્રી ચંચલદીપ વિદ્યાવિહારમાં જીએસ તથા એલઆરની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં છ થી લઈને નવ ધોરણ દસ દસ ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. એ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ચૂંટણી જ્યાં ઉમેદવાર પહેલાં ફોર્મ ભરે, ત્યારબાદ ચૂંટણી પ્રચાર કરે અને ત્યારબાદ વોટિંગ અને કાઉન્ટિંગ થાય તેવી આખી પ્રક્રિયા કરવામાં આવી. ઉમેદવાર બનેલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા પછી પ્રચાર અને ચૂંટણીના ચોવીસ કલાક પહેલાં પ્રચાર પ્રસારના પડઘા બંધ કરી દીધા હતા. શાળામાં એક મતદાન મથક બનાવવામાં આવ્યું હતું, જેમાં ચારથી ધોરણ દસના મતદારોએ મતદાન મથકે જઈને ખૂબ જ સારી રીતે શાંતિપૂર્વક મતદાન કર્યું હતું. સુરક્ષાકર્મી તરીકે ધોરણ આઠના વિદ્યાર્થીઓ જીમિલ પટેલ કુંજ એ ફરજ બજાવી હતી. ચૂંટણીના મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને ચૂંટણી વિશેની ગંભીરતા તરફ ધ્યાન દોરવાનો હતો અને તેનું મહત્વ સમજાવવાનો હતો. ચૂંટણી લોકમત જણાવવાનું કે લોકશાહીના આધારસ્તંભ ગણવામાં આવે છે. ચૂંટણીનું જીએસ તરીકે ધોરણ છના મહેશ્વરી કુંદન કેશવલાલ અને એલઆર તરીકે ધોરણ નવના રોહિણી ભાર્ગવી હસમુખભાઈ બહુમતીથી ચૂંટાયા હતા. અંતે શાળાના આચાર્ય ઇન્દિરાબેન પટેલ અને આ આખી સફળ ચૂંટણીનું આયોજન કરનાર શાળાના મદદનીશ શિક્ષક નહિદાબેન અને તેમના સહાયક શિક્ષક હર્ષદભાઈ રાણાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ચૂંટાયેલા નવા પ્રતિનિધિઓને અભિનંદન પાઠવ્યા હતા.
માં ચૂંટણી ચૂંટણીમાં ફોર્મ ભર્યું હતું, પછી પ્રચાર કર્યું હતું. હું હું મારી શાળા શાળા માટે સ્વચ્છ મારા શાળા માટે સ્વચ્છતા જાળવી સ્વચ્છતા જાળવી બીજા અનેકો અનેક કામ કર્યા આપણા દેશમાં.